11 વર્ષને 6 મહિનાના છોકરાને હાથમાં માઇક આપે અને 11 વર્ષને 6 મહિનાનો છોકરો ઊંચા અવાજે બોલે. શું કે ખબર? કે આ દુનિયામાં જ્યારે વર્લ્ડની અંદર વર્લ્ડ ચેમ્પિયનશિપ યોજાશે ચેસની, ત્યારે સૌથી નાની ઉંમરનો વર્લ્ડ ચેમ્પિયન હું હોઈશ. પપ્પાને મમ્મી ખૂણામાં ઊભા સાંભળતા હોય. બંને ઘરે આવીને બેસાડીને પૂછે, બેટા, તું શું બોલ્યો તને ખબર છે? બોલે, હા પપ્પા, દુનિયામાં જે વર્લ્ડ ચેમ્પિયનશિપ યોજાશે એમાં સૌથી નાની ઉંમરનો વર્લ્ડ ચેમ્પિયન હું હોઈશ. પપ્પાએ કીધું, બેટા, મહેનત કરવી પડશે. બાળક સૂઈ ગયું. પછી પપ્પા અને મમ્મીએ ડિસ્કસ કર્યું. એ પોતાના બાળક માટે જોબ છોડી અને એને 8-9 વર્ષ સુધી મહેનત કરાવી. ફિક્સ કહું તો 8.5 વર્ષ મહેનત કરાવી. કેમ કે 18 વર્ષને 3 મહિનાનો આ છોકરો થયો ને ત્યારે પાછો બોલ્યો હાથમાં માઇક લઈને કે હું જોવો તમારી સામે ઊભો છું અને હું ચેસનો વર્લ્ડ ચેમ્પિયન છું, નામ છે ડી ગુકેશ. પેલો ચેક આવ્યો ને, પેલો ચેક 11 કરોડ રૂપિયાનો આવ્યો. અને મમ્મીને કોઈએ પૂછ્યું કે શું? બોલે, એના પપ્પાની 8 વર્ષની મહેનત. આપણે આપણા બાળકો માટે આ કરીએ ને બેન, તો આત્મવિશ્વાસ વધે.